તો મિત્રો, આપણે જઈએ છીએ દવા છાંટવા. તો દવા બવા જોઈ લઈએ, રેડી ભરાઈ ગઈ છે. તો કે આપણે ખડમાં છાંટવાની છે તરોની દવા.
છાંટ દઉં?
છે.
હે?
તો આપણે આવી ગયા છીએ ઘરની પાછળ ખેતરમાં, જ્યાં મકાન બનાવવાની જગ્યા મૂકી છે, ત્યાં ખડ બહુ થઈ ગયું છે. તો આપણે થોડીક દવા છાંટી દઈએ. સામે કાકી ચોળિયા ઉતારે છે, એ એમ કહે છે કે નિરાંતે છાંટજે, માથે ના આવે. તો હાલો, આપણે છાંટવાનું ચાલુ કરી દઈએ મિત્રો. તો જોઈ લો છો મિત્રો તમે, કેવું લીલું લીલું ખડ છે. એ સવારે હું છાંટું છું, સાંજ પડશે તો હવે લંઘાઈને પીળું પડી જાય. જો મિત્રો, આ છે ધરો. તો આપણે દવા છાંટી દેવી. તો હાલો મિત્રો, આપણે દવા છાંટી દેવી. આ દવા જો લીલી લીલી સમ સમ અગોસર થઈ ગઈ છે. એક કોથળી મીઠું નાખ્યું છે અને એક આખી પડીકી ધરોની દવા નાખી છે. તો જો મિત્રો, દવા છાંટવાની મજા તો આવે મિત્રો, પણ પંપનો વજન ભારે છે અને આ સુકાઈ જાય તો સારું. છોકરા બોકરા એ રમતા હોય તો એનો વાંધો નહીં. તો હાલો મિત્રો, આપણો વ્લોગ અહીંયા સુધી છે. આપણે દવા છાંટી દેવી.